આજે સવારના 6 વાગે ઉઠી અને વિચાર્યું કે હવે ટિફિનમાં શું બનાવવું. એક તો આ રોજ રોજ ટિફિનમાં શું બનાવવું ને બધેથી મોટો કંટાળો છે. તો ફ્રીજ ખોલ્યું, આટલા શાકભાજી મળ્યા, તો આવી ગઈ રસોડામાં અને પછી ફટાફટ બધા કટિંગ કરી નાખ્યા. અને પછી કીધું આજ કંઈક અલગ રીતે શાક બનાવું. તો પછી જેટલા શાકભાજી કટિંગ કર્યા હતા ને બધાને છે ને ડીપ ફ્રાય કરી નાખ્યા અને પછી જેમ શાક વઘારીએ એવી જ રીતે વઘારી નાખ્યા. અને ફુલાવર થોડીક ઘણી હતી તો મેં કીધું થોડાક પરાઠા બનાવી નાખું, તો સવારનો નાસ્તો પણ થઈ જશે એટલા માટે. તો પરાઠા બનાવી નાખ્યા ફુલાવરના. અને પછી બસ અમે વોક માટે ગયા હતા. પછી ત્યાંથી આવી અને પહેલાં ટિફિન ભર્યો અને પછી નાસ્તો કર્યો. તો બસ નાસ્તો થઈ ગયો એટલે મારા હસબન્ડ પણ તૈયાર થઈ ગયા હતા. હવે એ જાય છે એમના કામ ઉપર. તો એ ગયા એમના કામ ઉપર ને મેં પણ મારું કામ બધું પતાવી નાખ્યું. બધું બસ બધું મારું કામ થઈ ગયું. હવે ખાલી કપડાં ધોવાના જ બાકી છે. તો હવે મેં કીધું હાલો હવે નાહી આવું ને કપડાં ધોઈ આવું. તો હું તો જાઉં છું કપડાં ધોવા માટે, પણ તમે જાતા જાતા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો.